શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આદ્યશક્તિ માં જગદંબાની જન્મ જયંતિ છે, તો આજે આપણે આઈ ખોડિયારના જન્મ જયંતિ નિમિત્તે આપણે સાંભળશું આદ્યશક્તિ મા ખોડિયારના પ્રગટ પરચા રા નવઘણનું ચરિત્ર વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સોરઠના રાજવી રા દિયાસના રાજ્યમાં પ્રજા સુખી હતી. રાજવી સર્વ વાતે સુખી હતા. એને સોમલદે નામની ગુણવંતી રાજરાણી હતી. બંને વચ્ચે પ્રેમભાવ હતો. સંસાર સુખી હતો. લગ્ન પછી લાંબો સમય વીતવા છતાં પુત્ર કે પુત્રી કશુંય ન હતું. આ તરફ સોનલદેએ કુવિચાર કરીને રાજાને કહ્યું, પતિદેવ, મારા થકી તમને કદાચ પુત્ર ન થાય, એટલા માટે તમે બીજી રાણી લાવો અને પુત્રધનની ખોટ તમે પૂર્ણ કરો. રાજવીએ કહ્યું, એવી તે શી ઉતાવળ છે? ત્યારે રાણીએ કહ્યું, રાજવી, તમે ભોળા છો. પુત્ર વિના રાજગાદી કોણ સાચવશે? રાજ્યનો ધણી ન હોય ત્યારે અંધેર વ્યાપે. અમીર અને રાજ્યના અધિકારીઓ અંદરો અંદર લડશે, પરિણામે પ્રજાને દુઃખ પડે. માટે પ્રજા ખાતર પણ તમે બીજી પત્ની લાવો એમાં મારી સંમતિ છે. રોજબરોજ રાણીના આ વિગતથી રાજવીનું દિલ પીગળ્યું અને રાણીએ હા કહી. આ તરફ રાણીએ રાજ્યના કુલગુરુ ભૂદેવને બોલાવ્યા અને અણહિલપુર પાટણ રાજવી દુર્લભસેન સોલંકીના તેમની સગી બહેન માયાદેવીનું માગું મોકલ્યું. ખાંડું એટલે તલવાર લઈને અણહિલપુર પાટણ ભૂદેવ ગયા. સોરઠના ધણીની આ શુભ પત્રિકા રાજ્ય પરિવારમાં વંચાતી હતી ત્યારે જ મારવાડના રાજા મહેન્દ્ર સાથે વિવાહની વાત લઈને ત્યાંના ભૂદેવ આવ્યા. બંને વાતો એકસાથે હોય અણહિલપુરના ભૂદેવને બીજે દિવસે જવાબ આપીશું એમ કહ્યું. રાજવી તેમજ રાજરાણી અને અધિકારીઓએ મળીને નક્કી કર્યું કે અણહિલપુર કરતાં મારવાડનું રાજ્ય ધનાઢ્ય છે. વળી રાજા મહેન્દ્ર કુંવારા છે, જ્યારે પેલી તરફ રાજવીની બીજી પત્નીની માંગણી છે, માટે આપણી દીકરી બહેનને શોક બનાવવા નથી મોકલવી. રાજ તરફથી અણહિલપુરના ભૂદેવને ના કહી આ તરફ મારવાડના રાજકુંવરનું માગું સ્વીકાર્યું. રાદેયાસને આ અંગે માઠું લાગ્યું. આ પછી કોઈ પણ જગ્યાએ બીજી પત્ની માટે માગું ન મોકલવું એવી હઠ લઈને બેઠા. આ તરફ સોમલદે રાણીએ ઘણી વિનંતી કરી, અરે રાજન, એવી અનેક કન્યાઓ રાજ રજવાડામાં છે, તમે આવી હઠ શા માટે લો છો? મારે રાજપુત્રની જરૂર છે. રાજાનો મક્કમ વિચાર જોઈ રાણી ખૂબ મૂંઝાઈ ગઈ. આ જ સમયમાં માતા ખોડિયારના ચમત્કાર પરચા વિશે રાણીના કાને વાત આવી. એમને ખબર પડી કે મા એટલી દયાળુ છે કે પારણા બંધાય છે.
પુત્ર રત્ન આપે છે, નિર્ધનને ધન આપે છે. રાણીએ રાજવીને કહ્યું, મારે ગળધરે જવું છે, ત્યાં માતા ખોડિયારનું દેરું છે, એ માતા મારી આશા પૂર્ણ કરશે. રાજાશાહી રસાલો મારી સાથે મોકલો. રાણીના આવા શુભ વચનથી રાજાને અતિ ખુશી થઈ. રાણીએ રાજાને ભાવભરી વિદાય આપી. રાણી થોડાક જ દિવસોમાં મા ખોડિયારના દ્વારે આવી. અતિ પ્રેમથી માતાજીને ચૂંદડી ઓઢાડી, પ્રેમપૂર્વક પુષ્પો, કુમકુમ, અક્ષતના વધામણા કર્યા. મા આગળ પ્રાર્થના કરી, કષ્ટ હરનારી માવડી, પીઠભંજને કષ્ટ હરનારી ખોડિયાર મા દયા કરો. અરજ સાંભળો માવડી મારી, મા ખોડિયાર મા દયા કરો. દીન દયાળી તું રખવાળી ખોડિયાર મા દયા કરો. અભયા જાણી લેજો ઉગારી ખોડિયાર મા દયા કરો. વંશ વધામણા માવડી મારી ખોડિયાર મા દયા કરો. પુત્ર ધન રતન દેનારી ખોડિયાર મા દયા કરો. ખોળાનો ખૂંદનાર ચાહું છું ખોડિયાર મા દયા કરો. પારણાનો ઝૂલનાર ચાહું છું ખોડિયાર મા દયા કરો. અશ્રુ સાથે વિનંતી કરી, મા ખોડિયાર મારી દયા કરો. લાજ જાશે તો તારી ખોડિયાર મા દયા કરો. વિનંતી કરતાં કરતાં રાણીની આંખોમાંથી અશ્રુધારા વહેતી હતી. વહેતા આંસુના પલકારે રાણીએ માતાની પ્રતિમા સામે જોયું. માનું મુખડું હસતું હતું. સાથેની સખીઓએ પણ આ જોયું. તેમની દાસી કહે, બા રાણી, રાજરાણી બા, મા હસે છે, મા કેવા હસે છે જુઓ. રાણીને આ સંકેતથી અત્યંત ખુશી થઈ. માને પ્રણામ કર્યા ત્યાં તો મંદિરના તમામ ઘંટ એની મેળે હવામાં હાલવા લાગ્યા. ઘંટનાદ થતો જોઈને પૂજારી બહાર આવ્યો તો ઘંટની પાસે કોઈ ન હતું. પૂજારી મહારાજે કહ્યું, માતાજી, રાજમાતાજી, તમારી વિનંતી માના દરબારમાં મંજૂર થઈ છે. અતૂટ શ્રદ્ધા સાથે રાણી સોમલદેનો રસાલો સોરઠ પાછો ફર્યો. સમય જતાં રાણી કુખે ગર્ભ રહ્યાની વિગત રાજ દરબારમાં આવી. સૌ કોઈ ખુશી ખુશી થયા. રાજવીની ખુશી વિશેષ હતી. શ્રીમંત વિધિ બાદ રાણીને કુખે રૂપ રૂપના અંબારનો પુત્ર અવતર્યો. પુત્ર 9 માસનો થયો. આ જ અરસામાં મારવાડનો રાજવી રાજા મહેન્દ્ર તેની રાણી સાથે ગિરનારની યાત્રાએ આવ્યો. એ જ રાજવી અહીં આવ્યો છે એ વેર લેવા માટે દામોદર કુંડમાં સ્નાન કરવાની મનાઈ કરી. ગિરનારના યાત્રાકુંડમાં પણ આ જ રીતે અટકાવ્યા. આ અપમાનનું વેર લેવા દુર્લભસેન સૈન્ય લઈ સોરઠ આવ્યો. રા દિયાસ ભાગીને જૂનાગઢના ઉપરકોટ ભરાઈ ગયા. ત્યાં પણ દુર્લભસેનનું લશ્કર આવતા રા દિયાસ માર્યો ગયો.
જૂનાગઢનો કારભાર દુર્લભસેને સુબેદારને આપ્યો. આ તરફ રાણી સોનલદેવે 9 માસના રા નવઘણને વીરુ નામની દાસીને સોંપીને પતિ પાછળ સતી થઈ. નાના બાળકને લઈ ખોડિયાર નામના ભરવાડોના નેસમાં આવી, જે ખોડિયારના પરમ ભક્ત હતા. તેઓને હકીકત કહી કે રાણી સોમલદેનો કુંવર તમને સોંપું છું, એ આ રાજનો માલિક છે, એ જીવતો રહે એ જ તમારે જોવાનું છે. દેવાયત નામના આહિરે જાનના જોખમે તેને હું સાચવીશ એમ કહ્યું. આ તરફ સુબેદારના સૈનિકો આવ્યા પણ ગયા. દેવાયતની પત્નીને 6 મહિનાની બાળકી જાસલ હતી, એટલે આ 9 માસના બાળકને પણ તે પયપાન કરાવવા લાગી. તે નવઘણને પ્રથમ ધવરાવતી અને બાદ પોતાની દીકરીને. બાળરાજાને સાચવતી. આ મહિલાનું નામ આયરાણી સવજી હતું. સમય જતાં સુબાને ખબર પડી કે જૂનાગઢના રા નવઘણ દેવાયત ભરવાડને ત્યાં છે. તેને પકડી મંગાવ્યો અને કહ્યું, બોલ, રાજકુંવર તારે ત્યાં છે ને? દેવાયતે હા કહી તરત જ તેને પકડી મંગાવવાનો હુકમ કર્યો. ત્યારે દેવાયતે કહ્યું, મારી પત્ની મને એમ દીકરો ન આપે, મારી સાથે એક સૈનિક મોકલો, હું જાતે જ આપીશ. દેવાયત ઘેર આવ્યો. પોતાની પત્નીને વાત કરી કે રાજકુંવરને અધઘડી અહીંથી દૂર મોકલી દે અને એની જગ્યાએ આપણા પુત્ર વાસણાને રાજકુંવરના કપડાં પહેરાવી તું મને સોંપી દો. 7 વર્ષનો વાસણો રાજકુંવરના લિબાસમાં સુબાના દરબારમાં ઊભો છે. સુબાએ દેવાયતને હુકમ કર્યો કે તારા હાથે જ એનું ડોકું તું છૂટું પાડ. આ તો સૌરાષ્ટ્રની ભૂમિ હતી, સુરવીરોની ભૂમિ. સિંહની સાથે બાથ ભરનાર દેવાયતને રાજધર્મ યાદ આવ્યો. જય ખોડિયાર કહીને પોતાના જ બાળકને ડોકું છૂટું કર્યું. આ સમયે એણે ન તો પૂછ્યું પોતાની પત્નીને કે ન પૂછ્યું પોતાના સગા વહાલાને. સુબાને થયું, ચાલો રાજકુંવર ખતમ થયો. નવઘણના શિરછેદ થયાની વિગત સુબાએ દુર્લભ સેનને મોકલાવી. તે ખુશ થયો. સુબેદારની કદર કરવા ઘણી ઘણી ભેટ આપી, માન મોભામાં પણ વધારો કર્યો. આ તરફ દેવાયતને પણ રાજદરબારમાં માન મોભો મળે એવો અધિકારી બનાવ્યો. દેવાયત રોજ દરબારે જતો, પણ મનમાં ગાંઠ વાળી કે મારા બાળ રાજા જેદી રાજવી પદ ધારણ કરે તો જ મારું જીવતર સાચું. બાલરાજા રા નવઘણે 10 વર્ષની વય વટાવી એટલે સમગ્ર ભરવાડની ન્યાત દેવાયતે ભેગી કરી અને જ્ઞાનબંધુ સમક્ષ વિગત મૂકી. મા ખોડિયારના શરણ કહીને હું જે કહું તે જ સાચું કહીશ. માનો હુકમ થયો છે, બાળરાજાને ગાદીએ બેસાડવો, તમારા બધાનો સાથ જોઈએ છે. આ સમયે દેવાયતે મા ખોડિયાર આગળ ઘીનો દીપ જલાવ્યો. વિનંતી કરી, મા ખોડિયાર, આ પુત્ર તે આપ્યો છે, તારે જ એને સાચવવાનો છે, એની રાજગાદી પાછી મળવી જોઈએ. આ પ્રાર્થનામાં દેવાયત એકચિત્તે કહી રહ્યો હતો ત્યારે તેના કાનમાં અવાજ આવ્યો, ભક્ત દેવાયત, રાતે સ્વપ્નમાં તને બધી વાત કરીશ. ચારે તરફ જોયું તો કોઈ ન હતું.
દેવાયતને પાછલી રાતે સપનું આવ્યું. સાક્ષાત મા ખોડીયાર કહી રહ્યા હતા, દેવાયત, તારા ખેતરમાં પૂર્વે દિશાએ સુંદર રીતે ફાળેલા ફૂલેલા ખીજડાના થડના મૂળ પાસે બે જ હાથ ઊંડે ધન છે, તે તું ખોદી કાઢજે. આ ધન થકી તું લશ્કર તૈયાર કરી અને રાજ્યને પાછું મેળવજે. પ્રભાતકાળે દેવાયત કોદાળી પાવડા લઈને નીકળ્યો. ખેતરમાં જઈ માના વચન પ્રમાણે ખોદવાથી તાંબાના મોટા ઘડાઓમાં ધન મળ્યું. આ ધન લઈ દેવાયતે પોતાની ન્યાતને ભેગી કરી વિવિધ પ્રકારના શસ્ત્રો આપ્યા અને જે જે માણસો વિશ્વાસુ હતા તેને પણ તેણે સાથમાં લીધા. રોજબરોજ ચર્ચા વિચારણા કરી નક્કી કર્યું, દીકરી જાસબાના લગ્ન જૂનાગઢમાં નક્કી કરવા અને જમાઈ સાસરિયાની જાન જૂનાગઢ આવે એ પણ નક્કી કર્યું. બધા આહીરો લગ્ન પ્રસંગે સાજ સજીને આવે, પણ દરેક હથિયાર રાખે. વળી લગ્નની જાન એટલે કોઈને સંદેહ ન થાય. આ જાનના ઉતારે લગ્ન વખતે સુબાને બોલાવવાના, માનપાનથી બેસાડવાના અને જ્યાં હું લીલો રૂમાલ ગજવામાંથી બહાર કાઢું એટલે સુબાનું અને એની સાથે આવેલાનું ડોકું છૂટું કરવું. આ આખોય નાટક ગોઠવાયું. સુબા લગ્નની જાનમાં આવ્યા અને સંકેત મુજબ સુબાને અને તેના સાથીદારોને મારી નાખ્યા. જનૂને ચડેલા ભડવારોએ સૈનિકોનો કચ્ચરધાન વાળ્યો અને જાહેર કર્યું કે રાજગાદીનો હકદાર રાજવી રા નવઘણ જીવે છે. આ બાળરાજાને અમે ગાદીએ બેસાડીએ છીએ. પ્રજા પણ બાળકુંવરની થઈ. સુબાના સૈનિકો શરણે આવ્યા અને જૂનાગઢ આહીરોના કબજામાં આવ્યું. બીજે દિવસે પ્રભાતે માજણી બહેન જાસલે ટચલી આંગળી કાપી લોહીથી તિલક કર્યું. આ તરફ સાસરિયા અને જાસલના લગ્ન તરત જ લેવાયા. આ તરફ રા નવઘણને ખબર પડી કે તેને કાજ જાસલના ભાઈનું ખૂન થયું, ભોગ લેવાયો. આ વિગત જાણતા જાસલે કહ્યું, તમે મારા ભાઈ જીવંત છો એ ઓછું નથી. આ તરફ જૂનાગઢની ગાદી મેળવ્યા પછી મા ખોડિયારને પોતાના કુળદેવી તરીકે રા નવઘણે 40 ગામ ભેટ આપ્યા. આહિર સમાજના આગેવાનોની જાગીર જમીન ભેટમાં આપી. જાનના જોખમે જીવ બચાવનાર રાણી ઓમલની દાસી વીરુ આયવેજને જીવતદાતા મા સમજીને મહેલમાં જ બોલાવી લીધી. થોડા દિવસ બાદ આ દાસી પોતાના ગામ ગઈ, જ્યાં રાજવીએ ખોડિયાર માનું મંદિર બનાવી આપ્યું. મા ખોડિયારની સહાયથી રા નવઘણ જૂનાગઢનો રાજા થયો. પ્રજાએ પણ હર્ષથી રાજવી તરીકે તેનો સ્વીકાર કર્યો. બોલો મા આય ખોડિયારની જય.
સૌરાષ્ટ્રની પુણ્યભૂમિમાં આદ્યશક્તિ અવતાર પ્રગટ થયા જોગમાયા, જય જય શ્રી ખોડીયાર. સૌરાષ્ટ્રની પુણ્યભૂમિમાં આદ્યશક્તિના જ અવતારરૂપ જોગમાયા પ્રગટ થયા. એ મહાશક્તિનો જય જયકાર કરતા ખોડીયાર નામ હું યાદ કરું છું. બોલો શ્રી આઈ ખોડીયાર માત કી જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.